નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં કમોસમી વરસાદને કારણે ખેતરોના ઉભા પાકને થયેલ નુકસાન બાબતે ધારાસભ્યોએ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર લખ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેતરોના ઉભા પાકને ભારે નુકસાન પહોંચવા પામ્યું છે, જે અંતર્ગત ધારાસભ્યોએ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર લખ્યો છે. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને અભયસિંહ તડવીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કૃષિમંત્રી જીતુ વાઘાણીને પત્ર લખ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં ડાંગર, તુવેર, મકાઈ, સોયાબીન, કપાસ વગેરે પાકોને ભારે નુકસાન થયેલ છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. તો ખેડૂતોના પાક તૈયાર થઈ ગયા હતા, પરંતુ કમોસમી વરસાદ થવાના કારણે જિલ્લાના ખેડૂતો હતાશ થયેલ છે. ધારાસભ્યોએ મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખી જિલ્લામાં તાત્કાલિક પાક નુકસાનીનો સર્વે કરાવી અસરગ્રસ્ત ખેડૂતોને સત્વરે સહાય ચૂકવવા માટે ભલામણ કરી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.